જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોની અંદર. ચેનલ ઉપર નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો જો આ બાજુ આપણે આ પૂછાને કરી નાખી છે પાર્કિંગ, અને આજે ખો વાળવાનું છે આઈડામાં પાણી. એક વળી જેવું બાકી છે રાયડામાં પાવાનું, તો રાયડું એક હોળી પાઈ અને ચાલુ કરશે. તો જો તમને હોજ દેખાડી દઈએ આજે. જો હોજ કેવો પલટ પડ્યો છે, જોઈ લો. તો ચાલો હવે આપણે વાલ ખોલી લઈએ. તો જોઈ લો મિત્રો, આપણે વાલ ખોલી નાખ્યો છે. તો ચાલો હવે આપણે જઈશું રાયડામાં. એક હોળી છે એ પાઈને પાછા આઈડામાં વાળવાનું છે. જો અરે આઈડામાં વાળવાનું છે. તો ચાલો, તો જોઈ લો મિત્રો, આપણે હોળી પાઈ નાખી છે રાયડાનું અને હવે આઈડામાં વાળે છે. રાયડો કરી નાખ્યો કે હવે પાવડો વાલ ખોલવાનો છે. આગળ વાળ નહીં ખોલવાનો, દામો ખોલવાનો છે. એ પરવા ભાઈ કેટલા જાવ? હોય હલો, અરે હલો, અવાજ આ રહી હે ક્યાં? ખડા મેલવાનું છે એટલે પાણી જાય રહે. દામ બદલાઈ દઈએ. ચાલો હવે આઈડમ. તો જોઈ લો મિત્રો કે આપણે આઈડમ પાણી ચાલુ કરી નાખ્યું છે. વાળો અહીંયા ઘર કને આગળ ટકરી છે, એ ટકરી પાવર હા અત્યારે. જો પાણી ડાયરેક્ટ આવે છે હોજમાં. હોજમાં હવે અડધો હોજ જેવો છે, તમને બતાવી દઈએ કેટલો છે. ચાલો જો ડાયરેક્ટ પાણી આવે છે અહીંયાથી. જો આ હજી અડધો હોજ જેવું છે પાણી. જો કે કલાક દોઢ કલાક જેવું થાય હજી ખાલી થતા. આ ટકરી પી જાય ને આગળના બીજા આઈટમ જાહે. હવે આમાં ખડ થઈ ગયો છે. જો ઝૂમ કરીને બતાવી દઈએ તમને આઈટમ. આઈડા નેદવાન થાય હજી એક દના. જો પાણી જાય રહ્યો છે બે પાટિયામાં. જો આ બે પાટિયામાં અંદર થોડું ખડ લેવા નેંદવાનું થાય. જો આ બાજુ આપણે આ પૂછા પડી. જોઈ લો કેવો મસ્ત સાંજનો વ્યૂ આવેલો છે. તો જોઈ લો મિત્રો, આપણે એક ટકરી પાઈ નાખી કમ્પ્લીટ. એક પાટિયું રહી ગયું છે અહીંયાથી કોરો પીવે. અને જો આપણે વાલ કરી નાખ્યો છે બંધ. જોઈ લો વાલ કરી નાખ્યો બંધ, કેમ કે હોજ અંદર થઈ રહ્યો છે પાણી. તમને બતાવી દઈએ. જોઈ લો હોજમાં થઈ રહ્યો છે પાણી. અને આ બાજુ અપા ભૈયાના છે આપણે ઘઉં અને રાયડું. તો બસ આજના વ્લોગ માટે આટલું જ. મળીએ કાલના વ્લોગમાં. ચેનલ ઉપર નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Bye bye.